પારડીમાં ભક્તોના હૈયામાં હરખ અને આંખોમાં આંસુ સાથે બાપાને આપી વિદાય. પારડી શહેર તથા જિલ્લામાં 10 દિવસની પૂજા અર્ચના બાદ આજે અનંત ચતુર્દશીના દિવસે ભારે હૈયે ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આજે અનંત ચતુર્દશી છે, જ્યારે 10 દિવસ સુધી લોકોએ રંગેચંગે ગણેશ ઉત્સવ ઉજવ્યો હતો. આજે બાપાની વિદાય માટે ભાવિકો ડીજે તો ઢોલ નગારાના તાલ સાથે નીકળ્યા હતા. ત્યારે પારડી શહેર તથા જિલ્લામાં પણ વહેલી સવારથી જ ગણેશ વિસર્જનનો માહોલ જામ્યો હતો, જ્યાં 10 દિવસની પૂજા અર્ચના બાદ ભારે હૈયે બાપાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આજે ગણેશ ઉત્સવનો છેલ્લો દિવસ એટલે અનંત ચતુર્દશી છે. ગણેશ ઉત્સવના 10 દિવસોમાં ભક્તો બાપ્પાને અનેક પ્રકારના પકવાનનો ભોગ ધરાવે છે અને 10 દિવસ બાદ ખૂબ જ ધામધૂમથી ગણેશજીને વિસર્જિત કરવામાં આવે છે. આ વખતે બાપ્પાને વિસર્જિત કરવાનો દિવસ અનંત ચતુર્દશી 17 સપ્ટેમ્બર એટલે કે આજે છે. ગણેશ સ્થાપનાની જેમ વિસર્જન પણ ખૂબ ધામધૂમથી કરવામાં આવે છે. પણ શું આપ જાણો છો કે ગણેશજીનું વિસર્જન કેમ કરવામાં આવે છે? તેની પાછળ પણ એક પૌરાણિક કથા છે. ઋષિ વેદવ્યાસજીએ ચતુર્થીના દિવસથી સતત 10 દિવસો સુધી મહાભારતની સંપૂર્ણ કથા ભગવાન શ્રી ગણેશજીને સંભળાવી, જેને ભગવાન શ્રી ગણેશે એવીને એવી જ લખી. જ્યારે વેદવ્યાસજી કથા સંભળાવી રહ્યા હતા ત્યારે તેમણે પોતાની આંખો બંધ રાખી હતી. જ્યારે મહર્ષિએ કથા પૂરી કરીને આંખો ખોલી તો તેમણે જોયું કે સતત 10 દિવસ સુધી કથા સાંભળતા સાંભળતા ગણેશજીના શરીરનું તાપમાન ખૂબ વધી ગયું હતું. તેમના શરીરનું તાપમાન ઓછું કરવા માટે વેદવ્યાસજીએ ગણેશજીના શરીર પર માટીનો લેપ કર્યો. માટી સુકાઈ ગયા પછી તેમનું શરીર અકળાઈ ગયું અને શરીર પરથી માટી ખરવા માંડી. ત્યારે વેદવ્યાસજીએ ગણેશજીને સરોવરમાં લઈ જઈ માટીનો લેપ કર્યો હતો. કથા અનુસાર જે દિવસે ગણેશજીએ મહાભારત લખવાની શરૂઆત કરી તે ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીનો દિવસ હતો અને જે દિવસે મહાભારત પૂર્ણ થઈ તે અનંત ચતુર્દશીનો દિવસ હતો. ત્યારે ગણેશજીએ 10 દિવસ સુધી બેસાડવામાં આવે છે અને 11મા દિવસે ગણેશ ઉત્સવ પછી અનંત ચતુર્દશીએ તેમનું વિસર્જન કરવામાં આવે છે. પારડી શહેર સહિત જિલ્લાભરમાં ગણેશજીની વિધિ વિધાન સાથે સ્થાપના કરવામાં આવી હતી અને 10 દિવસ સુધી શ્રદ્ધાપૂર્વક ભક્તોએ બાપાની પૂજા અર્ચના કરી 56 ભોગ પણ ધરાવતા હતા. 10 દિવસની પૂજા અર્ચના બાદ આજે અનંત ચતુર્દશીના દિને વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. પારડી શહેરના વિવિધ માર્ગો પર ગણેશજીની વિસર્જન યાત્રા ફરી હતી, જેમાં ઢોલ નગારા, ડીજેના તાલે ભક્તો ઝૂમ્યા હતા. આ યાત્રા દરમિયાન ભક્તો માટે કેટલાક શ્રદ્ધાળુઓ દ્વારા શરબતની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. નાચતે ગાજતે વિસર્જન યાત્રા પારડી પાર નદીના તટે પહોંચી હતી અને જ્યાં ચંદ્રપુર લાઈવ સેવનની ટીમે ગણપતિજીનું પાર નદીમાં વિસર્જન કર્યું હતું. આ વિસર્જન વેળાએ ભક્તોની આંખોમાં આંસુ વહી આવ્યા હતા અને ભારે હૈયે વિદાય આપી હતી. આ ગણેશ વિસર્જનને લઈ પારડી પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં બાપાનું વિસર્જન સંપન્ન થયું હતું.
મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા. આ શ્રીજીની પ્રતિમા આવી રહી છે. મિત્રને સહકાર આપવા વિનંતી, પ્લીઝ. ભાઈ, આપણા છોકરાને લઈ લો ભાઈ. એ છોકરો ખૂબ જ સુંદર આયોજન કરેલું. એ પછી વર્ષો વર્ષ પાર નદી કિનારે સુંદર આયોજન થતું આવ્યું છે ને હાલે પણ આપણા ચીફ ઓફિસર સાહેબ.
ગણપતિ બાપ્પા! મંગલ મૂર્તિ! છત્રપતિ શિવાજી મહારાજ કી!
Be careful.